હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય પર્યાવરણ આસપાસની અંદર 17મું ચેપ્ટર તેજલ અમદાવાદમાં, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ 4ના તમામ વિષયના વિડીયો લેક્ચર મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. વિષય પર્યાવરણમાં તેજલ અમદાવાદમાં પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તમે કયા કયા સ્થળે જાહેર શૌચાલય જોયા છે તેના નામ લખો, તેમાં તમારો અનુભવ લખો. તો મેં બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, મંદિરો, દવાખાનું વગેરે જગ્યાએ જાહેર શૌચાલય જોયા છે. તેમાં ઘણા શૌચાલય સ્વચ્છ હતા, ત્યારે કેટલાક ખૂબ જ ગંદા હતા. તમારા વિસ્તાર ગામમાં કઈ કઈ જાહેર સુવિધાઓ આવેલી છે? તો મારા ઘરની નજીકમાં કચરાપેટીઓ મૂકેલી છે, પાણીનો ટાંકો, ગ્રામ પંચાયત ઓફિસ, આંગણવાડી કેન્દ્ર, સરકારી દવાખાનું વગેરે જાહેર સુવિધાઓ આવેલી છે. બસમાં મુસાફરી કરતી વખતે તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો? તો હું બસમાં મુસાફરી વખતે મારે સીટ પર બેસી બસમાં જ્યાં ત્યાં કચરો નહીં ફેંકું, બેસીશ જ્યાં ત્યાં કચરો નહીં ફેંકું, બસની સીટોને નુકસાન નહીં પહોંચાડું, બસમાં ખોટો ઘોંઘાટ નહીં કરું વગેરે બાબતોનું ધ્યાન રાખીશ. તમે મુલાકાત કરેલી હોસ્પિટલમાં નીચેના પૈકી કઈ કઈ બાબતો જોઈ તેની સામે ખરાની નિશાની કરો. કેસબારી, ડિસ્પેન્સરી, પૂછપરછ વિભાગ, X-ray room, operation theatre, doctor room, laboratory, dressing room. હવે વિદ્યાર્થી મિત્રોની જે કોમેન્ટ હતી, ધોરણ 4ના તમામ વિષયના વિડીયો લેક્ચર એમને જોવા છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની સમજૂતી સાથે પ્રશ્નોના જવાબ સાથે વિડીયો લેક્ચર છે, બરાબર, જે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે ગણિત, ગુજરાતી આસપાસ, અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો નિહાળી શકશો. પ્રશ્ન 2, નીચેના સ્થળ પર તમે જાઓ છો તેમાં મુસાફરી કરો છો ત્યારે તમને કેવો અનુભવ થાય છે?
તો સ્થળ કે વાહનનું નામ, તમને થયેલ અનુભવ. હોસ્પિટલ, દવાખાનું. દર્દીઓને સારી રીતે તપાસીને તેમને જરૂરી દવા આપવામાં આવે છે. બસ, રેલગાડી. બસમાં મુસાફરી કરવાની ખૂબ મજા આવી. ડ્રાઈવર સારી રીતે બસ ચલાવતા હતા. ઊંચી ઇમારત. ઊંચી ઇમારતમાં ઉપર ચડીને નીચે જોવાની ખૂબ જ મજા આવે છે. હોડી. હોડીમાં બેસીને પાણી ઉડાડવાની ખૂબ મજા પડી જાય છે. જાહેર શૌચાલય ખૂબ ગંદુ હતું, જેથી ત્યાં ખૂબ જ દુર્ગંધ આવતી હતી. નીચેના પ્રશ્નોના જવાબ આપો. ઊંચા મકાનોમાં ઉપરના માળે જવા સીડી સિવાય અન્ય કઈ વ્યવસ્થા હોય છે? તો ઊંચા મકાનોમાં ઉપરના માળે જવા સીડી સિવાય લિફ્ટની વ્યવસ્થા હોય છે. તમે તમારા ઘરે પીવાનું પાણી કેવી રીતે મેળવો છો? અમારા ઘરે પીવા માટેનું પાણી નળ દ્વારા આવે છે. લોકો પાણીનો બગાડ કઈ કઈ રીતે કરે છે? તો ઘણી જગ્યાએ લોકો નળ ચાલુ મૂકી દે છે. પાણીના નળમાંથી સતત પાણી ટપકતું હોય છે. જરૂરિયાત કરતાં વધારે પાણી પીવા માટે ભરી થોડુંક પીને બાકીનું ઢોળી દેવામાં આવે છે. નીચેના વિધાનો ખરા ખોટા જણાવો. જાહેર સ્થળો પર ખૂબ ભીડ હોય છે, ખરું. લોકોએ ખુલ્લી જગ્યામાં શૌચ માટે ન જવું જોઈએ, ખરું. ખુલ્લી જગ્યામાં શૌચ માટે ન જવું જોઈએ, ખરું. સારવાર માટે પોલીસ સ્ટેશન પર જવું જોઈએ, ખોટું. મોટા કુટુંબને નાના ઘરમાં ખૂબ મુશ્કેલી પડે છે, ખરું. દિવસે ઘરમાં લાઇટ ચાલુ રાખવી જોઈએ, ખોટું. પ્રશ્નોના જવાબ આપો. ઊંચી ઇમારત પરથી નીચે જોતા તમને શું અનુભવ થાય છે? ઊંચી ઇમારત પરથી નીચે જોતા નીચેની બધી વસ્તુઓ નાની નાની લાગે છે. માણસો પણ નાના નાના લાગે છે. ઘણી વખત નીચે જોતા ચક્કર પણ આવવા લાગે છે. શહેરમાં ઊંચી ઇમારતો કેમ બનાવવામાં આવે છે? તો શહેરમાં અલગ અલગ મકાનો બનાવવા માટેની જગ્યાઓ ઓછી મળે છે, એટલા માટે શહેરોમાં ઊંચી ઇમારતો બનાવવામાં આવે છે. તમે ઘર કેમ બદલો છો? ઘણી વખત બીજી જગ્યાએ રહેવા જવાનું થવાથી, નોકરી ધંધા માટે અન્ય જગ્યાએ સ્થળાંતર થવાથી, જૂના મકાનને પાડીને નવું બનાવવાનું થાય ત્યારે ઘર બદલવું પડે છે. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર જઈએ તો શું જોવા મળે? અમદાવાદ રિવરફ્રન્ટ પર સરસ મજાનો બગીચો જોવા મળશે. પાણીમાં હોડીમાં બેસીને સફર કરી શકાશે. સાયકલ ચલાવવા માટેના ટ્રેક બનાવવામાં આવેલા છે. આપેલા ચિત્રનું વર્ણન કરો. આ ચિત્રમાં એક જ રૂમમાં રહેતા પરિવારનું ચિત્ર જોવા મળે છે. ચિત્રમાં એક છોકરી રસોઈ બનાવી રહી છે અને બે છોકરીઓ ભોજન કરી રહી છે. મોટી ઉંમરના વડીલ ખાટલા પર ઊંઘી રહ્યા છે. એક છોકરો ટીવીમાં કાર્યક્રમ જોઈ રહ્યો છે. રસોડું અલગ ન હોવાને કારણે રૂમમાં જ રસોઈ બનાવવામાં આવી રહી છે. રસોઈ બનાવવા માટે ગેસના ચૂલાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સોલ્યુશન છે અહીં પૂર્ણ થાય છે. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કમેન્ટ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.